ગાય ગાય છે ને, કાકો ઊંઘા છે ભાઈ. એ કાકા, કાકા, આ પેલી ગાય વિવાહ તમે ત્યાં ઊંઘ્યા કેમ છો?
હા, તો તમે શું કરવા મોટા કર્યા છે કોઈ?
હવે ગાય અમને તે ખબર પડે, ગાયનું તેનો વિવાહ અમને તો શી ખબર હવે?
એ તો તમને બધી ખબર પડે, પણ તમે માજી રહ્યા છો કે કાકા ઊંઘવા જવા નથી. આ ઊંઝા તો જગાડ્યા પર
તો તમે આખો દાડો ઊંઘ્યા રહો છો, પેલું બાઈક તમે બે દાડા છે સોરે.
બે દાડા સોરા છે, પણ શું કરવાનું, હાથમાં આવતો નથી સુર.
પછી આમ હાથમાં ના તમે રાત દાડો ફરો છો તોય તમે.
અલ્યા એક આપી મજી રાજા બે ફેરા ભેળા ભેળા ફેર્યા, એ ધણી પાસે ગયા હોવાળા પાસે.
હા,
હોવાળો કે મને નથી લઈ ગયો, તો લઈ ગયો ગયો ભાઈ.
તો તમને ખબર હે કાકા, એક વાત તો ને એમ નહીં,
હવે ઘણી ગોચી ગોચીને થાજા, રાત દાડો ગોતા, શું કરવાનું?
તમે કહેતો આપણે બાઈક જગ્યાનું ભાડ્યું છે ખરી, એ ભાઈ જો ને આખો દાડો વેપાર કરતો હોય, એ બાઈક આવે છે, એને પૂછવું પડતું.
હા, તે ભાઈ તે એવો ચેવો વળી તને મળ્યો મૂર્ખો એવો?
હું જોયો તો કે ભાઈ બાઈક કોઈક મને એમ કહેતું હતું કે બાઈક ભાઈ આ વેચે છે એવું કરે છે, અને પૂછતા આપણે શું કરે છે ભાઈ, ભાઈ કે બાઈક તમારે મારે લેવું છે કે જેન થા હોય તો જોતા આપણે. કાકા આપણે જાતા વખરી આ ક્ષેત્રમાં છે પણ જવું પડશે હો.
હા, ના એમ તો બાઈક તો લાવવું પડશે જ.
પણ ગાય
ગાય તો એટલે આવાર આપે જ.
મારા કાચી વર નહીં રાખી
અલ્યા ગાય હારી વિવાહ એમ નથી કરતી.
એમ કરે છે, લગભગ પગડા બંધ કરી નાખી નથી.
ઓવે ડોળ તો લાગે છે એવો.
હા,
અરે આપણે જઈને આવાર હજી વાર છે.
મા કાચી વર રાખી શું કમાશે?
તાર કાચી હોને રાખી તો આપે.
આ કાકા પણ એક વાત કહું તમને, તમે લાવ્યું ખરી બહેરું, મા કાચી લાયા ખરી, પણ તમે જોયા વગર લાયા છે.
હા, એ સો જોયા વગર લા લોબા લોબા તો તમે તો હેજ બધા લગવામાં કે હેજ.
હા, શું કેમ ખબર હે? હે
એ બીજા તોતા ના કરો તો બાઈક લેવા હેડું છે કે હમણાં હખે રહી હેજ.
પાલું જબર પાલ્યું તમે પણ તઈ પાલું.
જો એ ને મળતું હોય ને બાઈક તો તને ની કૂટતો કૂટતો ઘેર લાવ્યો કહેતો હશે, પણ અડધી રાત લઈને હેજુ થઈ ગઈ.
હા, આ પેલી કાકા તમે પેલી ગાય એવી ચાહે બાઈક બાઈક કરીને નવું લાવો રો તો ઠાઠડું અમે હતું તમારે તો
તો આમ તો શું કરવા લઈને હેજો તું કે બાઈક બેસે છે એમ કે છે ને, હવે કે નવું લાવો રે એમ કે છે. તાર કેટલા મોટો થયો આમ
બે મોટા છે,
હાળો ખોટિયો ખોટ તારી ના જીગે તું.
તમે શું રાખો નહીં મા કાચી તમે કહો કે પાવડર લગાવો, લોટ લગાવો, લોટ ગવાનો
એ તારે લગાવવા આવે છે, તારે એવી લાવવાની છે જ નહીં
કાળા મસ્ત લાગે છે, કાળા મસ્ત
તો તારે કાલે મસદ લાવવાની છે કોઈ.
લોટ લગાવવા તો મેકઅપ લગાવી નાખા તો.
એ તારે લાવે ને તો તારે તું હે આમ બેઠો બેઠો લગાવેલા છે હો લોટ તારે એ
હા, હવે એમ કરે હેડો પેલા સીધા પકડ આપણે.
દાડે આવ્યો હતો પણ બાઇક વાળો ઘણી હાજર નતો. હવે રાતનો આ બાંધશું, ફટાફટ પહોંચી જઉં. બાઇક તો રાતનો જ હાજર હોય જ છે ભાઈ. હા બેઠો તો એ દાડે તાપતો ને આજે તાપે છે. ઓહો હો હો ભાઈ, તમે તો રાત દાડો તાપ છે તમારા ઉપર.
બોલો બોલો.
આખો પણ આખો ગામમાં કૂન પર નહીં પડી અને તમારી ઉપર જેમ ઢાજ પડી.
રાત જેવી પડે છે, તમે ખબર છે ને? અમે તો તાપણી કરવા પડે મોડા સુધી 10 વકાડે હોય રાતના.
આ 10 મત વગાડો ને
અને તમે કેમ રાતના આવ્યા છો?
બાઇક લેવા ત્યાં તો ગયો તો.
અને બોલી શું તું આપણે દાડા નથી બોલી?
શું બોલી? દાડામાં આવ્યો તમે હાજર નતા ને બે કેમ બોલો છો?
અરે હું ઘેરે જ છું આખો દાડી.
ના ના, જૂઠું મત બોલો. હું આવ્યો તો કોઈ ઘેર નતું.
બેહો બેહો ઘડી તાપી બેહો.
તાપવું નહીં મારે બાઈક. હવે આખો દાડો ચિયો હેરાન થાય છે.
અલ્યા મારે તો દાડા ઘરાક આવ્યો હતો બાઈક નો, 20,000 રૂપિયા કિંમત કરી હતી.
એટલે આજે બોલો શું
ના ના, પણ બોલની આજ ના આવે તો કાલે પહેલો તો હું પકડાઈ દઉં.
સારું થયું ના આજે મારે બાઇકની જરૂર હતી. આ શેડામાં મળી તું ક્ષેત્રમાં જવા જોવાય મારે બાઇક.
આ પાળ પેલું દૂધ ભરાઈને હાલ તરત આવ્યો છું ને હવે પડ્યું છે.
હાલે છે મારે ક્ષેત્રમાં જવાનું મુહૂર્ત જ કરવું છે. આજ
મારે ક્ષેત્ર મારે હાલ હેડવું હતું, તમે 5 મિનિટ ના હું ક્ષેત્રમાં જ હેડ્યો છું.
તમે તમારું જૂનું ઠાઠું એક્ટિવા પડ્યું ને પેલું વેચવાનું મેં જોયું હતું એ લઈને જો.
હમ. હવે
મારે તો મેં બાઇક કબૂલ કરીને ગયો છું, નક્કી કર્યું છે.
રાતનો હાલ ને હાલ લઈ જવું પડે?
હા લઈ જાઓ, હાલે ક્ષેત્રમાં જાવ, મુહૂર્ત જ ક્ષેત્રમાં જઈને મુહૂર્ત કરું.
પૈસા લઈને આવ્યા છો
પૈસા તો લાયા, પૈસા રાતના ના નક્કી,
તમે? એવું છે, પૈસા બાઈક લઈ જાઓ તો પૈસા નહીં હાલવાના?
પૈસા હું વહેલા પહોંચાડી ગયું.
ગેલા લ્યા તમે એમને પૈસા જોવે.
તમારે બોલ્યા તો પટી ગયું. પૈસા ના આવે તો કહેજો. પૈસા ના આવે ને તો બાઇક એક હાથમાં બાઇક લઈને પાછું લીધા તો શું.
એટલે ચાવી કેટલે પડી છે? લ્યો તારી ચાવી લો. બરણી પેલા ઉતારજો પરી હોય
અને હું પેટ્રોલ તો છે ને મારા ક્ષેત્રમાં જાય એટલું તો આજનો મસ્ત હાલ તો પુરાવશું
50 રૂપિયા નોખાવી તો જાતું રહી ક્ષેત્રમાં તો વાર્તા ઘેરે આવશે પછી નોખાવજો, ચેક કરી લઈ જાય.
જાતું ને એમ ચેક કરીને લઈ જાઓ.
હવે
હેડો તો તમારે બંડી લ્યો ની.
બરણી મેલો પરી કે લઈ જાય? બરણી લઈ જાય છે.
ઓહો, આજ તો બ્લેક ઘોડો છે યાર. આનું નામ મારે શું પાડી દીધું? બ્લેક ઘોડો. હા બાઇક લીધું છે, મને ગીત ગાવાની ઈચ્છા થઈ ગઈ છે. ગોબરો સુખનો સૂરજ ઉગાડ્યો મારા નાથે. હપ્તાવાળો બાઇક લીધું મેં. આ બાઇક પાછું લીધું જ છે પણ ઉતરતું નહીં, ઉતર્યું તો મારો બ્લેક ઘોડો છે. ઓહ હવે રે બાઇક તો હું શીખેલો છું એ નાનપણથી. હેડો તો મારે ક્ષેત્રમાં પેલું જવા છે, પછી જવા છે.
હા, હવે આપણે મોડું થઈ ગયું છે કે કોક તમે બાઈક કોન્ટેક્ટ કરાવડાવો ને કોકનો.
હા, બાઈક નો કોન્ટેક્ટ મન તો હેડ તો જોર આવે વાતો ભાઈ.
હા
હું બાઇકમાં લઈને ફરેલો છું કે મન તો હેડ તો જોર આવે છે.
હા,
કેટલું છેટું છે?
માકાજી પગ ખૂંદવરાવશો રાતના તમે, પણ આ બાઈક ગોતો.
એટલે આ બાઇક ગોતી ગોતી તો થાચો હવે તાર. તેમાં તો નવું લેવા હેડ્યો, જૂનું લેવા હેડ્યો તો તાર પાસે તું કે બાઇક વાળો હોય સેન ચેક આટલા કેટલો છેટો છે?
એ તમારી ઉંમર જાતી રહી બાઈકમાં, તમારી ઉંમર ની બાઈકમાં ઉંમર એક જ છે.
અરે તું તો લઈને હેડ્યો પછી કેટલું છેટું તો હું તો હેડી કંટાળ્યો. મને તો બે હવાય છે
હાલો 3 કિલોમીટર, 3 કિલોમીટર.
તો 3 કિલોમીટર તો મને હેડી કું કે હું બાઇકમાં ફરેલો, મને હેડ તો જોર આવે છે.
ચમ બેહો તો છે આવ્યું છે ને કાકા, પણ કોઈ કોક રહેશે પાછું.
હવે બે હવા છે મને હમણાં ચિયોક નીકળ છે ને શોખ રહેતું, પણ હમણાં ચિયોક હેડે ને તેનું હંડામ જબરાટ થાય જબરા કે બેસ હોય.
હા બેહો તારો કા જોતો ઝપટી ના પડો, નકર મા કાચી કે મા કાકા ને મેં જામ કે
ના ના નહીં પણ તું મત પડ દે. ના ના, તું ચમ આમ કરે છે?
ચમ
દોઢિયો છે તાળો.
કાકા. એ કાકા એક ગીત સારું હશે, એ ગીત ગો તમે જબર.
કાકાનું હારું હોય હારું
આ તો રાતો અંધારી એવું ગીત ગો તમે.
તા તો ગાપરો.
ચમ
ના મને તો ગીત ક્યાં આવડે, મારો ઉંમર છે ભજન ગુ તો ગુ. તું ના ના ગીત ગાપરો.
તો ભજન કો પણ એનું ભજનમાં છે કે એ રાતો અંધારી સતીને વાયગ આયા, કાકોન બે બાઈક ગોતવા હે ગયા.
ના ના તું ગાપરો, તારો અવાજ હારો.
બાઈક છો આવતો એ મા કાચી ને ટાળી નોખશે આજ તો તમને.
મને એમ કહે છે કે તમારો ભત્રીજો આવો છે કે ક્યાંથી લાવ્યો છે અને નથી કોઈ બુદ્ધિ જ નથી.
મારે એમ કહેતા હતા કે તાર કાકા મોય પાણી પડી શું કે એ કે માતા મરવું બરોબર છે.
પણ તને બુદ્ધિ ખોયા તો પેલું બાઈક આવે હે જ, આપણે મોડ થાય છે.
બાઈક જો આવતો માર કાચી એમ કે
તાર કાચી છો ક્યાંથી? તું પેલું બાઈક આવે હોરા છે, આપણે ઊભું રખવરાય એટલે આપણે જાતા રહો.
મા કાચી કેવું પડે, તાર તાર વાત કરો એટલે મોનતા જ નહીં મા કાકો કરતું રોમ.
એ તો મેલ ને પડ્યો પેલું આવે ભાઈ.
ક્યાં આવે બાઈક? અલા કાકા બાઈક આવે છે તો આડા પડો ને કાકા હોય ઉપર આવે.
આડે તું પડ લઈને તું આયા છે.
એ ભાઈ ભરે ભરે, એ ભાઈ ભરે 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 ભાઈ
કોણ છે લ્યા? કયો છે અરે?
એ એટલે શું છે આ મારે બરી દબાઈ નથી મને.
ઉભો રે. બાઈક કરો બાંગ કરો શું આમ?
અલ્યા એ આ તારા કાકો હોળો છે.
હા
એટલે હોળા,
એટલે શું રાતના ઓવરતા નહીં પાતા શું?
કાકા ચમ ચાલો
એ હોળા, અને તમે ચાર બાઈક લાવી
અને બાઈક મેં હમણાં લાવ્યું.
કહેતા તમે આમ તો હેડતા જ છો,
એટલે આ હેડ તો
એ તમે તો પેડાય ખવરાયા નહીં.
પેડા આવી જાતો આપણે ઘેર, કાલ ખબર ગયું.
હવે શું તોણા ખો
હા
પણ ટાળા થાય રહ્યો. દરેક વાતે ટાળા હો પાછો.
બધી. હા પેલા
આપણું ઘર આવે ને એટલે તારો બાચી રાખે, બીજું બધાને ખવા.
અરે શેઠના અમે ટાળે છે એમ ને એમ
એ તો આપણું ઘર અમે ટાળા છે ને, દર વખત ટાળા.
તો અને પેલા હમણાં કોક આવી હતું ને એ તો આપડે કે પેડા થઈ જાય માથું.
અલ્યા ઓભળો કજી આ સુધી મેં તને ટાળ્યા, પણ આ તમારા ઘેર મુજબ તમારા ઘેર નતું કોઈ.
અમે તો ઘેર જ હોય છે, અમે ચાઈ જતો.
એટલે તમારા ઘેર ઘેરનો છોકરો જોવા નતું આજ તો શું કરવાનું કહો?
એ તો આરે ખબર છે કે એમ કેવા છે જયારે મોની લે એમ.
અલા
આ મારો ભત્રીજો ઘેરે જ હતો.
કાકા
તમારી બાજુ મારે મોડું થાય છે.
એમ નહીં, આરા પેડા વેસવા આવ્યા હતા. હું પેલો બેઠો નતો મોસા મેં કે કોઈ નહીં આજે આપણે
એટલે તમારી બાજુ મારે મોડું થાય છે.
શું મોડું થાય છે કે જાવ તમારે કેટલા
ક્ષેત્રમાં જોશે ચમ આ બ્લેક થોડા લાવ્યા છે આપણે બે દાડાથી તળિયે તૂટી જતા આજ તો આમ પગ બગ દુખતા નહીં.
તમારે આવું લીધે તો કે
અને આ હેડ્યા બાઇક લઈને કેવું બધાઈ ગયું છે.
નીચે લાવી બાઈક આખું.
બાઈક 15,000 બાઈક
અલા ખબર
15,000 બાઈક?
તો
એ બાકા બાઈક તો જબર છે જુઓ.
હા, બાઈક તો જબર છે.
એ ટાયર ને બાયર ટોપી મસ્ત છે.
આપે
કાકા આ તો કાકા
એ ભાઈ પિંટા ઓભળો.
હા
આપણે દાળમાં કાળું છે. હોળા બાઈક તો લાવ્યું ભલે લાવ્યું પણ આપણે છે ને આ લસણ
હા, અરે આ મન લાગે અરે બાઈક છે ને આપણા જેવું નહીં.
હા
ઉપર ચેડે જોવા જવા છે. આ લોન તો આપણે આવું લખેલું છે, પણ ચેડે આપણે ન બધું ચૂકું.
કેડી કેડી આપણે કેડી કિસ્મત કપાળનું કિસ્મત છે ને જો.
હા, કિસ્મત કિસ્મત આઝમાઓ એવું કિસ્મત લખાવ્યું તો આપણે.
હા હા
અને ચેડે લખાવ્યું તો આ જો આ કિસ્મત. આ નંબર આપણો થાય છે 158 0158.
હા અલા કાકા આરો લાગે કાકા એ જરા લઈ ગયો તો બાઈક પણ આરો મોનતો નતો.
હા,
બાઈક વગર નકર જાય.
15,000નું બાઈક છે આપણું તો જવા દે.
એ
હા કાકા ઈદગાઓ વાગે
એ અમે લીધે તો લ્યા.
અલ્યા ઓભળો,
દાબીને હવે તું બાઈક કેમ લઈ ગયા
એ આ બાઈક તમે મને એમ કહેતા હતા કે ભાઈમાં હશે હું તમને કહ્યું.
અલ્યા મન ફાવતું ને એટલે બેહારતો નહીં.
કાકા? મારો કાકા મારો હવે
અલ્યા મન ફાવતું ને એટલે બેહારતો નહીં, તેમાં તમે ના પાડો છો.
અને બાઈક
બાઈક ભાઈ મેલ આવી છે શું વળી?
બાઈક સાઈડમાં કર, બાઈક સાઈડમાં કર.
કેમ?
ભાઈ બાઈક ખાઈ માટે કાકા ધાવતો હતો તમે બાકી ફરી ફરી કાકા ઓમ મારો હમણાં આપણે.
હા એ હોળા
એ પણ તમે મારવા વાત છે કરો, હું મારા ક્ષેત્રમાં તમને કેમ આડ્યો છું?
અડવાની વાત નથી. આ બાઈક જ લાવ્યું છે
શું છે જી? બાઈક મેં વેસાદ લાવ્યું છે, ચેટ લાવ્યું છે?
કે ભોળાથી શાંતિ લાવ્યું છે?
તો ચેટ લાવ્યું છે?
આ બાઈક અમારું છે.
એટલે આ મારા ક્ષેત્રમાં હેરો મોડો
તું તારી બહુ ઉતર, તું બાઈક બહુ ઉતરો, તારું બહુ ઉતરો,
ભો ઉતરો, ભો ઉતરો,
શું થાય પણ
તારી બહુ ઉતરો બાઈક.
ભો ઉતરો.
ના ઉતારો બાઈક મારું છે વળી શું વળી?
અલા એ હોળા ઉતર ઉતર, આમ ભો
એ
તમે કાકડી બતાવ તું
ઉતર.
તમે
કાગળી બતાવું કે નામનું બાઈક છે?
અને મારા પાસે કાંકરી નહીં ઘેર મૂકીને આવ્યો છું.
ઘેર ના મિલી નોમ મારા નોમનું ગાડીનું કાગળી છે, તમે જુઓ ખાલી ખોલી લે કાગળી.
કાકા.
અલા કાંકરી પિંડામાં હતું.
હા
એ એ 15,000 થશે બાઈક લાવ્યું, બાઈક કેમ મળે?
હા,
મારું બાઈક છે થોડી જોર છે
એટલે 1500 1500 કર્યા બાઈક અમારું છે તારું.
તમારે ચાવી નહીં તાતી લા.
નહીં નથી કાંકર બાઈક લાવજો.
અલા એ સાઈડમાં રહે હાલ ઉભું રે.
એટલે ના હોય ચાવી
કા હોહળે મોનતો નહીં કાકા.
કોઈ નથી કાંકર માટે મારું ઘેર રાખો છો.
અમાર ઠેલી એક ઠેલી અમારી કાકા.
આ ઠેલી તો આપણી છે લે ઉપર.
હા, મકાજી પેલા કાકા લાતા ને હીરું ઠેલી પાપા કાકા.
અરે ઠેલી તો આપણી છે એ તો.
હા, આપડા કાકા તે રિહા જતા ને મકાજી કાકરો લાવે ખબર છે?
આ મો અરે આજુ વાયરમાં આ લ્યો ભાઈ
આ મા કાકીની બંગડી ને હરી
બંગડી થાય તારા કાચીન છે બંગડી છે.
એ તમે કાકો ભત્રીજો આવી વાતો મત
તો શું છે?
આ વસ્તુ આપણી છે, પેલી સોકેટ ફિટ
કરો. એટલે એમ નહીં
હા
કરવા નાખીને મેં હોમાં ફીરી દીધી છે.
ઓભળો.
હા
એ ઓ ભાઈ પણ છે શું? તમે શું પડે મારું બાઈક ની શું મારે પાછો તમે એમ કહો છો?
અલા બાઈક અમારું છે, તું ક્યાં લાવ્યો આવું?
એટલે તમારું છે સુરજ તો મને કાલ કહેવા ધર્યું.
હા
એટલે પણ આ તો મેં લાવ્યું, તમારું સુરજ બીજું હોય, આ મારું છે.
અલા આ નંબર નોમ ને નેશન બધું અમારું છે. તું છે તારું તું લઈને આવ્યો છે.
કાકા, આ બત્રી આપણે પેલી સિંગલ તૂટી ગઈ હતી એ સિંગલ.
15,000માં કોઈ બાઈક આલે ખરું? એ સિંગલ આ તૂટેલી છે. અમાર બાઈક ચીડું અમને બતાડો.
આ કાકા સિંગલ લાઈ
એ આ કિસ્મત લખેલું છે. આ ભાઈ આ કિસ્મત લખેલું અમારું બાઈક છે. મારા 0158 નંબર અમારો છે.
તમારે તમારા ડોશીની કિસ્મતમાં નહીં એટલે મારા બાઈક મારા કાકા કાકી કિસ્મતમાં છે એટલે કિસ્મત લગાવ્યું છે
મારું અરે બે જણા છે મોમ કે છે આ બાઈક કિસ્મત લખેલું અમારું છે આમ છે. મેં મોહલ્લા બાઈક ચોરવાનું હતું અને મેં તો પણ બાઈક બીજા બીજા ધણે જ લાવ્યું છે.
આ બે દાડા ભત્રીજા આવી બાઈક બાઈક છે જડે.
કાકા. ઈરા
અરે હોજ ના દાડા દોરી લઈ ગયા પરાથી અને મેલ્યું પર ઓઠાના બે દાડે કાઢ્યું અને પાછું કાઢ્યું ને વાતો ભાઈ કાઢ્યું ને તો દાડા નથી કાઢતા.
કાકા કારણ એમ. હા હા,
આ રાતના લઈને કેમ ક્ષેત્રમાં હેજા કે રાતનો કોઈ લાગે ના કે કોણ બાઈક લઈ ગયું છે. રાતનો રાતનો કાઢે અને દાડે ઘરમાં મેલે પૂરું.
એ એટલે ખોટો ખોટો
હવે કાકા આપણે હમેથી પૂછો. હા, તમે હાથો બોલો, આ બાઈક ક્યાં લાવી હતો લોકો
બાઈક રહ્યું ને મારા બાઈકની જરૂર હતી.
તા ડોશી છોકન ખાતો હો, ડોશી છોકન ડોશી.
અને વાત ઓફર ભત્રીજા આરા શું કહેવાય તું કે ફાઇલમાં છે હું કેવી બાઈક કીધી પણ એ ઘેર માનતા હતા બાઈક તો એના ઘેર જ પડ્યું હતું.
હા હા હા, તો
બાઈક મારા ઘેર નતું. મેં આઝાદ ને આજ હોદના હાલે લઈને આવો રહ્યો છું. હું પેલું મુહૂર્ત આજ છે ને આજ ક્ષેત્રમાં જોઉં છું.
કાકા આ પૂછો છે ક્યાં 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 લાવી તમે લાવી એમ કહો.
લાવ્યો ક્યાંથી?
બાઇકનો એક વેપારી છે અમારા ગામમાં, એ વેપારી પાસે લાવી છે, જૂનો બાઇક લાવે છે અને થોડા ઘણી મહત્વ થાય એટલે વેચી મારે.
હા
મેં આ 15,000માં લાવ્યું છે.
આ હા,
કાકા આરો એમ કે છે કે અમારા ગામમાં તો આપણે શું પેલા ઊંધા વાહના છો?
અમે કોઈ ઊંધડિયા વાહના છો કે ભૂંધડિયા વાહના છો?
હા
તમે ઊંધાડે વાહના જ છો, વાટમાં કોકને વજે વેતનું ના અડપો રહે, માણસ ગમે બહાર નહીં જતો, તમારે શું ધણી થઈ જવાય.
લા બાઈક નું અમારું નોમ છે, ચેડી નોમ છે, નંબર કીધો છે, તો તું માનતો નથી.
તમે અમને મને મારે રહ્યા ને એ ધણી પાસે રૂબરૂ લઈ જવા પડશે. એ ધણી કહે કે બાઈક એની ચેટ લાવી દો તો ખબર પડી જાય. હેડ તું
કાકા તમે નાસી બેસીને જો, હું ઘરે જો. હવે તારે બાઈક તારું મળી ગયું છે એટલે તમે પેલું કરો.
ના, હવે પેલું બાઈક લેવા નથી જાવ, આ હોના ચેડી જાવ છે. લાવ્યું છે
હું તમે હાલ જ લઈ જઉં, હું હાલ જ હેડ્યો તો એ ધણી.
અમે તો નવું બાઈક લેવા હતા હાલ.
બાઈક અમારા નતું તો લેવા જતા હતા, પણ અમારો કિસ્મત કેવો કે બાઈકે અમારે પાછું મળી ગયું અને એ લખેલું
અલા તમારું નથી, મેં પૈસા ખર્ચીને 15,000 રૂપિયા લાવી, તમે અમારો મત તૂટો.
હડો તાર ધણી પાસે લઈને હેડ હેડ જા,
હા તારી વાત સાંભળો. હા તમે મા કાકા લઈ જાઓ, હું ક્ષેત્રમાં જોઉં છું.
તમે ન મનાવતો હોય ને ભાવો
કાકા તારી ક્ષેત્રમાં છું હું હો
તું ઘેર જા.
ઓબળો.
ઘરે છું.
હા ઘેર જા, હું આને આલી દઉં હવે.
હા હું તો પેલું બાઈક જોતા તો નહીં જોવા. કાકા હું ઘરે જોતો.
હેડો પેલા ધણી પાસે. હા હા, તું ઘેર જા.
સારું હો, તમે હોળા નક્કી કરી ના ના માનો તો ધાબકાઓ વગે દાબી.
હો
એ તું લપટા કરે સોનમાં ઊંજરું તો અમે જા, અમે ગમે કરશે મારા
એ તારી બાઈક અમારું છે ને તમારું આ બની જાય. હોર રાખો તમે.
નાના મોટા લપટા તને ખબર નહીં પડતી.
ઘણા મોટે મતલબ કરો ને તાર બીવડાવો ને.
એ તું હેડ હવે, એ હેડ,
એ યાર માર થાય રહ્યો હમણાં.
એક તો બાઈક છોડી છોડીને પેલું પૈસા પેલું કરો છો.
એ તું હેડ, હોળા બાઈક લે રો.
મને ચડી ગઈ ને હું મારા મેકતો નહીં પાછો.
એ તારી ટીવી સોવરી, હવે તું હેડ બાઈક લે હેડ.
મન નહીં બાઈક ફાવતું, હું એક સવારી ફાવી બે સવારી નહીં ફાવતી તો હાચી લે.
તો શું કરવા લઈને આવ્યો તો હોય તાર? તો શું કરવા લઈને આવો છો? ના આવડે તો
પણ હું તો મારે એકલો હાચી લઈ જઉં ક્ષેત્ર જતો.
એકલો શું આચી લઈ ગયો? તાકા છે જ નહીં આચવાની.
મારું પહેલા દાડા બાઈક લાવ્યું અને એમાં બાઈક મારો કે અમારું છે. હવે એનું છે ને મારે ગણી નાખવાનું. હલો
આ ભાઈ મારી ભાઈ આ બરીખે આવતી નહીં, એટલે આ મોલી બ્રેક ને આ ચીડલી નહીં આવતી.
મારા હું ધણી પાસે લઈ જાઉં ને. હલો તમે વાતો કરો,
ધણી તમાર
હું લાવ્યો ધણી પાસે લઈ જાઉં.
આ ભાઈ આ બધું મારું બાઈક નું સિસ્ટમ છે, સર્વિસ તો કરાય જ નહીં, અંદર તમને પકડાઈ દીધું છે.
હા ચાલો લઈ જાઉં, અમે ખબર પડી જાય આના નક્કી થઈ જાય.
કેટલા છે?
એ રહ્યું આગળ હેડો તમે, હું બતાવશું.
મેં પાડ્યું નહીં.
હેડો જવા દો ભાઈ તમારું.
હડો
એટલું જવાનું છે ભાઈ, હોળા બાઈક આલી હોળે માળે મોડું જ કરી નાખ્યું, બાઈક ભદ્રાઈ નાખ્યું છે. આ તો એટલું ક્ષેત્રમાં જવાનું ઈચ્છા છે.
એ બરોબર બરોબર બરોબર
બોલ બોલ, કેમ કેમ ઉભું રાખવું છે?
બરોબર બરોબર.
હા, મારા બેટા 1600 100 કોણ આવ્યું છે રહ્યું?
શું છે પણ લ્યા હોળા હવે?
એટલે જ્યાં છો?
હેડ નહીં તું ફટાફટ હેડ.
શું છે લ્યા?
એટલે શું કામ છે રાતનું?
હા બરો હું ઘેર નહીં હેડ્યો તો હું ઓળખી ગયો રાતના પેલું બાઈક લાવી હતો ને એ માણસ થયો.
હા હા, અરે ભાઈ તમે બાઈકની દલાલી કરો છો જી?
હવે
આજે મારે બાઈક લેવું હતું, એ લેવું.
જી લેવું છે? હાલ તો બાઈક એક એક્ટિવા પડી છે ખાલી, બીજી બધા હાલે કાલે હોજનું જરા લઈ જાય એક બાઈક હતું.
આ તમે રાતના રાતના કેમ બાઈક લાવો, દાડા નથી લાવતા?
રાતના દાડા ટાઈમ નહીં હોતો, રાતનો લાવવાનું ગમે નથી.
અલ્યા હોળા, અને આ ભાઈ બાઈક આલી ક્યાંથી આજે તમે?
બોલો,
આ વાત એમ હતી કે આ ભાઈ હું બાઈક લઈને જતો, તમારા પાસે લીધું ને?
હમ હોવે હોવે.
હાલ લીધું ને, હાલ ક્ષેત્રમાં હેડ્યું. તમે કહો મારે ક્ષેત્રમાં હેડવું છે, તમે મને ધચા હાર કરવી પડે,
તમને આલ્યું, મારે હેડતું ક્ષેત્રમાં જવું પડ્યું બાળો.
પણ જવું પડે મારે બાઈક લઈને. પણ
અમારે તો કાલ બીજું આવશે એમાં શું.
હવે મારા મિત્રો છે
બીજું શું આવતું?
હમ
અને આ બાઈક તમે ચોથ લાવી દીધું કહો મને.
અમે બાઈક લાવી તો બટાટા પૂરામથી, ગોમમાંથી, એક ગોમ છે ને એથી બાઈક આવી હતું મારે.
બટાટા પૂરા ગોમ નથી બાઈક લાવી દો.
હોવે
કે ફલાણામાં એવું ગોમ અમે વાપર્યું નહીં, તું આવું શું કે છે લ્યા?
બોલો એ બાઈક આ ધણી બાઈકનો વેપારી છે, મોણા રેડી છે,
હોવે.
બાઈક મારું છે.
તાર બાઈક એટલે આવા આવા કેટલા બાઈક છે, મેં 500 બાઈક વેચી માર્યા.
કોકનું બાઈક ને ધણી થઈને બેસી ગયા છે.
હવે દલાલું જ કરું છું.
અલ્યા વતાડો, મારા પાસે જૂની ડુપ્લિકેટ હવે ડુપ્લિકેટ સોપડીઓ પડી છે.
સોપડી પડી છે તો સોપડી લાવો.
આ નંબર મારો છે બાઈકનો.
હોવે. એટલે હું કોઈનું બાઈક લાવ, મારો આ ધંધો તમે ખોટું મારું ચોરીનો ઇલ્ઝામ મત લગાવો.
તો સોપડી લાવો. અને સોપડી છે તમારી પાસે?
સોપડી તો કાલ આવજો ને, ઘેર પડી છે.
એમ ના ચાલે જ વાત કરે છે. એટલે હોળા તે સોપડી નથી માજી હોવાની બાઈક ની?
એ પિંડા, એ પિંડા વાત કહું તો ઉતવાલમાં હવે મારા મજામાં બેઠું.
હા
તું એમ કહેતો મારે બાઈક છોડવાનો, એ રાતે હું તને બાઈક મારા પાસે તાર પર લેવા આવ્યો હતો ને કે મારે પોણમાં જ આવશે, મને બાઈક આવી હેડ્યો હતો.
હોવે હોવે, તું હેજો જ તો
અને આ મને શક મગજમાં એવું બેસે છે કે આ મોણા મને
ધચો તો લાગે ને.
રાતનો ધચો મને યાદ કરવા છે.
હા, રાતે જેવી છે.
એ ભાઈ
કોણ છો?
તમે કોણ?
અમે તો વળી ગોમના જ છે.
ગોમના?
હમ
આપણો ગોમના
આ ગોમના છે.
એમ?
હમ
એટલે પોણમાં જશો તમે? શું
ના, પોણસમાં નહીં, આટલે ફરજ છે.
ફરજ છે એવું છે?
હોવે. હમ
તો હું પોણમાં જઉં છું.
કેમ આમ જોવો છો? પાલ્યા નથી શું? કોઈ સોર બીજા નથી અમે
ના ના, સોર તો નહીં. મેં તમે ક્યાં સોર કીધા?
તો એમ તાકો સોર ગોળી તાકો છો? કોઈ ચોરી બોરી કરી છે અમે?
સોર નહીં કીધા, પણ નહીં કઈ ઓળશા નહીં, દાડા નહીં ભાતો, રાતના નહીં ભાતો.
તો અમે તો છે પણ દાડા અમે પહેલી વાર તમને મેં પાલ્યા છે, તમે મને પહેલી વાર પાલ્યા છે.
એમ એવું છે?
હોવે. તમે ક્યાં ગયા છો તો?
હું પોણમાં જઉં છું.
એટલે
આ જ મણા હતો વગી યાદ કર્યું છે.
વગી યાદ કર્યું છે ને પાકું
એને શું કીધું, શું કીધું મને યાદ છે, મને યાદ કરવા આ બધી વાતો કરતો રહ્યો.
એવું છે એમ?
હા, તો એ જ છે માણસ બરાબર. પુષ્ટ વગી એને નક્કી કરાવો, કબૂલ કરાવો.
તમે આ ધણીન બાઈક આલ્યું તો સોપડી ચમ ના આલી આ ધણીન?
હમ પણ રાતની બાઈક લેવા રાતની જે સોપડી પૈસા હજી પૈસા આલ્યા નહીં ધણી મને હજી.
અલ્યા હોળા હાથ બધી કોઈ બાઈક રાખો ને તો પેલી સોપડી માગવાની, નકર હલવાઈ જાઓ કેતા છે પૈસા પડી જાહે અને બાઈક ને ચોક લઈને જાહે પૂરો.
એ મને તો ખબર, મેં તો કોઈ મેં બાઈક અભળો પિંડા, બાઈક હાલે 1,20,000 1.5 લાખ રૂપિયા થાય છે. મેં સસ્તું ભાઈ ગયો 15,000 બાઈક સોપડી શું કરવી છે?
અને તમારું બાઈક કેવું કોઈ એડ્રેસ છે?
હું બે દાડા મારું બાઈક ગોતું છું, બે દાડા બાઈક ગોતું છું.
એમ નહીં, તમારું બાઈક હું ચોરી ગયો પાલ્યો છે મને તમે તો પાલ્યો તારે પેલું લગાવવાનું ચોરીનો આરોપ.
પાડ્યો છે વાત ના છે તો બાઈક તો મારું છે, લાવ્યો તે ક્યાંથી એમ કે
બાઈક એ તો પણ બાઈક મેં ચોર્યું છે, મેં પાલ્યો તમને તમે માર પાસે આ ગમે નથી આવી, પણ તમે મેં પાલ્યો જ કહો ચોરી
તો તાર પાસે ક્યાંથી આવ્યું બાઈક?
એમ ના સાલે વાત કરે છે.
એમ ના ચાલે ખોટું.
બાઈક મારું છે ને વાત કરે છે તો તાર પાસે ચેમ ચેમ આવ્યું?
પણ ચોરી કરી
તો પગે હાશી હેડી આવ્યું વાત કરે છે કોઈ?
એ આરા કબૂલ ના કરે ને તો અમારે કેસ નાખવાનું પડે.
હું તારા પર કેસ કર્યો, સુખી વાત છે.
કેસ કરજો તમે તાર.
નકા સોપડી લાય મારી બાઈકની ડુપ્લિકેટ સોપડી મારા પાસે પડી છે ઓરિજિનલ તો
એમ નહીં કેસ કરજો છે ના પાડ્યો. મને તો પાડ્યો ને પાડ્યો તારે ખોટો ઇલ્ઝામ શું કરવા લગાડો મારા માથે?
ના.
તમે એ હા
તું હાસુ બોલ્યો ને કે તારા તળિયે તો તોડી નો યુવા રાખજે.
ઓલી ફોટો લાય. ના હાસુ બોલે ફોટો લાય.
નકા આ કોટાળ્યું છે ને,
એવું ને એવું ઝાપટ ના હાસુ બોલે તો
આ પાડ્યું છે ને,
પૂરી વાત કહું, ભળો મારી વાત.
આવો આપણે હેડો.
બાઈક તો કોકનું પડ્યું છે, કોક બહાર મિલીને જાતું રહ્યું છે, ઝોપે ખુલ્લો પડ્યો છે. કોઈ શેઠે પેલા આ ઊંઝું છે સાપરામાં. જા, આ પેટ્રોલ તો ઘણું પડ્યું છે, જામડીને લઈ જવું પડશે હળવે હળવે. બાઈક મૂકવો છે ને દમે નથી શું છે બાઈક મારો બાઈક જાવે ને હળવે હળવે લઈ જવું પડશે. આજ તો આ 10-15 હજાર રૂપિયા જી જાય એટલા છૂટા થઈ ગયા પૈસા. ખતરનાક બાઈક છે આ તો. આજે કોમ થઈ ગયું આપણું. કેટલા કરવો પડશે ને તું હોભળી ના જાય.
ઓ જુઓ એને બધું કીધું આપણને કે અહીંયા બાઈક ચોર્યું હતું અને ચોરી જઈને ગયો હતો રાતનો.
હોભળી વાત. હા કીધું.
ખબર તું ખબર ના પડે જેને અરે બાઈક ચોરી ગયો પા ખબર પડી ગઈ ને, મળી ગયું તમારું બાઈક, આ જ બાઈક છે.
આ બાઈક તો મળી ગયું મારું, પણ તમારા પૈસા ભર્યા એ?
અને હું છેતરાઈ ગયો. પૈસા નહીં ભર્યા મેં,
હા
પૈસા જ્યાં આલ્યા છે જી,
નહીં ભર્યા.
ના, તમને તો કહે કે મેં પૈસા ભરીને લાવ્યો એમ કહેતા હતા.
એ તો તમારે જૂઠું બોલતો હતો.
એ જૂઠું બોલે છે અડધું.
આ તો હવે ખબર પડી.
અલ્યા હોળા આટલું જૂઠું નરાધર ના બોલવરાય.
પણ મને આવી ખબર હોય ને કે હારું બાઈક તમારું છે અને આ ચોરી ચોરી બાઈક વેચે છે તો હું બાઈક જ ના લાવત.
અલ્યા એ હાસુ બોલ દે, આવા જેટલો બાઈક ચોરી ચોરી વેચે છે.
આ પેલું જ ઈચ્છા તમારા બાઈક જ છે.
નકર તારો સપલ ને રહ્યો પાછો હોર રાખજે.
એ ઓભળ એમને આવા આવા માણસો રહ્યા ને બાઈક ચોરી ચોરી જેટલા બાઈક વેચી મારે.
આ પિન્ટો છે.
આ તો આજ પકડાઈ ગયું, ના ના પકડો.
તું આ ધંધા કરતો બંધ કરી દેજો, નકર જે પણ બાઈક ચોરા હે ને પેલો કેસ તારા ઉપર લાગશે, પછી બીજા ઉપર લાગશે, એટલું વર રાખજે.
ના હવે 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 નહીં કરવા. ના ના હવે આજ.
કોઈને ગરીબાને બાઈક હોય ને બાપડી કાળી મજૂરી કરી કરીને બાઈક લાવ્યો હોય અને તમે આવી રીતનું સોરો અને પૈસાથી વેચી મારો 5, 10 લાલા સારું આવું ધંધો ના કરાય તમારે. શું કેવું પિંટા?
સાચી વાત,
વાત હાચી છે. તમારે ધંધા કરવા હોય ને તો ધંધા માર્કેટમાં ઘણા છે, પણ ચોરીનો ધંધો ક્યારે ના કરવો. જો કોઈને પેટમાં પાટો કજી ના મારતો કે જેનું સોરણ હોય ને એને ખબર હોય કે રિયલ ઘટના શું છે.
સાચી વાત.
અને આ તો ગુનો છે, આવો ગુનો ના કરો રે.
સાચી વાત. તમારે કે હવે આજથી તમારે જેવા શીખ મન મળશે, હવે આજથી હું ધંધો નહીં કરાવું, આવા ધંધા બંધ કરી નાખશું.
બસ
થોડી મિલે કે તો જાહેર તાર આજે તારે ખમાન મજા એટલે હોળા આપણે.
છોડી મેલજો નક્કી તમારે. સારું
હા, બીજો ધંધો કરજો, આવજો. હા
સારું.
એ હા.
એ સારો.
હા.
એટલે હોળા.